તો મિત્રો, ફરીથી આપણા વિડીયોની અંદર એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આજના ખાસ વ્લોગની અંદર અમે તમને લઈ જઈશું ગુજરાતના ઐતિહાસિક અને પવિત્ર યાત્રાધામ પાવાગઢની પહાડીઓમાં અને અમે તમને કરાવીશું મા ભદ્રકાલીના દર્શન અને સાથે જ બતાવીશું ફતેહ રાજાનો મહેલ એવા અવશેષો જેનો ઐતિહાસિક ખૂબ જ રોમાંચિક છે. તો મિત્રો, આ વિડીયોને દેર નથી કરવી અને આગળ વધારી. તો મિત્રો, ફરીથી આપણે એકવાર આવી ગયા છે પાવાગઢ, જે આવેલું છે મહાકાળી માતાનું મંદિર. તો મિત્રો, નજીક રેલવે સ્ટેશનની વાત કરીએ તો ચાંપાનેર આવેલું છે, જ્યાં 20 કિલોમીટર જેટલું દૂર છે અને 40 મિનિટ આવવામાં લાગે છે. અને આજનો વિડીયો આપણે ભદ્રકાલી માતાના દર્શન કરવાના છે, તો વિડીયોમાં બને રહો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે આપણે પાવાગઢ બસ સ્ટેન્ડમાં છે ને અહીંયાથી આપણે ઉપર તરફ જવાનું રહેશે, જ્યાં માચી આવેલી છે ત્યાંથી આપણે ઉપર ચાલતું જવાનું રહે છે, જ્યાં બસ અને તમે તમારું પ્રાઇવેટ વાહન લઈને પણ જઈ શકો છો. હવે આપણે ઉપર જઈએ અને ત્યારબાદ તમને આ પાવાગઢનો પણ વ્યૂ બતાવીશું અને હા, આપણે વિડીયોની અંદર પૂરી જાણકારી મળશે, તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. તો મિત્રો, થોડાક આપણે આગળ આવી ગયા. તો મિત્રો, આપણે અહીંપરથી આવે છે એક આ પાર્કિંગ જગ્યા છે, જ્યાં તમે બાઇક અને કાર પણ પાર્ક કરી શકો છો. ને બાઇક અને કારમાં અલગ અલગ રેટ છે, જ્યાં અમે પાર્ક કરીને તમે બસમાં બેસીને ઉપર જઈ શકો. તો આપણે પ્રાઇવેટ વાહન લઈને આવે છે તો આપણે ઉપર જઈશું. તો આ બહારનો કંઈક આ રીતનો વ્યૂ છે. તો હવે આપણે આ તરફ જવાનું રહે છે. તો મિત્રો, પાવાગઢ બસ સ્ટેન્ડથી જો તમે થોડાક આગળ આવશો એટલે આ રસ્તો તમને જોવા મળશે, જ્યાં માચી તરફ જાય છે. અને હા, આ પાવાગઢનો મેન એન્ટ્રી ગેટ છે, જ્યાં તમે જોઈ રહ્યા છો. અહીંયાથી આપણે ઉપર તરફ જવાનું છે, જ્યાં માચી લગી જવાનું છે. અને હા, વિડીયોમાં તમે બન્યા રહો કન્ટિન્યુ અને પાવાગઢનો ખૂબસૂરત નજારો તમે જોતા રહો.
તો મિત્રો આપણે માચી આવી ગયા છે, જ્યાં તમે આ પ્રકારનો કંઈક નજારો જોઈ શકો છો. અહીંયાથી આપણે આ જમણી બાજુ તરફ જવાનું રહેશે, જ્યાં તમે ગાડી પાર કરીને ત્યારબાદ આપણે એ તરફ જવાનું રહેશે. ત્યાંથી આપણે ઉપર તરફ જઈશું. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો કંઈક આપણે એ બાજુથી આવે છે, જેવા તમે અહીં આવો છો એટલે તમે આ પાર્કિંગ એરિયા જોઈ શકો છો. આ મોટું પાર્કિંગ એરિયા છે. તો મિત્રો કંઈક આપણે એ બાજુ છે.
ઠંડી છાશ પીઓ ભાઈ, 10ની. कहाँ पे बैठे हैं?
તો મિત્રો આ મોટું પાર્કિંગ છે જ્યાં તમે જોઈ રહ્યા છો ને બાઇકના 50 રૂપિયા ચાર્જ છે ને ફોર વ્હીલના અલગ અલગ ભાવ છે. જે આ રસ્તો છે આ ઉડલ ખટોલાની લિફ્ટ તરફ જાય છે તે જગ્યા છે. તો આપણે ત્યાં નહીં જવાનું, ત્યાંનાથી અહીં એક જગ્યા છે જ્યાં ગાડી પાર્ક કરે છે. તો અહીંયાથી આપણે આ શોર્ટકટ છે જ્યાં ભદ્રકાલી માતાએ જવાય છે. તો આપણે અહીંયાથી જવાનું છું અને જ્યાં દર્શન કરવા જવાય છે. અને આ રસ્તો જે નીકળે છે જ્યાં રાજાઓનું જે જૂનું મહેલ છે ત્યાં તરફ નીકળે છે. તો આપણે હવે અહીંયાથી આગળ વધીશું. તો મિત્રો તમે આ પાર્કિંગ એરિયા જોઈ રહ્યા છો અને આ માચીનો જે રસ્તો છે ત્યાંથી આપણે અહીંયા રહીને જવાનું છે, જ્યાં તમે કાચો રસ્તો જોઈ શકો છો. અને આજે કાકા જાય છે તે ફૂલો લઈને જાય છે અને ભદ્રકાલી માતાના મંદિર તરફ જાય છે. અને આ સાથે આપણે અહીંયા રહીને જઈશું અને આ શોર્ટકટ રસ્તો છે. તો વિડીયોમાં જોરદાર જોજો. અને હા, આજે તમે રસ્તો જોઈ રહ્યા છો અભી કાચો છે. તો મિત્રો આપણે આ બાજુથી આવ્યા છે અને જેવા તમે એ બાજુથી આવો છો એટલે તમને આ પ્રકારની કંઈક તમને જગ્યા મળે છે જ્યાં તમે ખાઈને કહી શકો છો. અને આ અહીંયા તમે જોઈ રહ્યા છો બહુ ઊંડી ખાઈ છે. તો અહીંયા તમે આવો તો જરીક સંભાળીને આવવાનું, કેમ કે ઘણી બધી એવી જગ્યા છે જ્યાં તમે અહીંયા એકદમ ખાઈ છે. તો તમે જોઈ રહ્યા છો.
અને અહીં સાથે આવો તો એકલા ના આવો, કેમ કે આ એક જંગલ વિસ્તાર જેવો છે, જેમ કે જંગલનો પ્રાણીઓ કદાચ હોય પણ શકે છે. તે માટે કોઈક સાથે લઈને આવો અથવા ફ્રેન્ડ સાથે અથવા ફેમિલી સાથે પણ આવી શકો છો. અને આ પ્રકારનો કંઈક આ રસ્તો છે, જો તમે અહીંયાથી જોઈ શકો છો. આટલો એક પ્રકારનો જોરદાર વ્યૂ છે જ્યાં તમે જોઈ શકો છો. અને આ જે દેખાય છે એ પાવાગઢનો આપણે આ તરફ જવાનું રહે છે. અને આ પાવાગઢથી રેટ ઉપર છે અને જે તમે ગામડા આજુબાજુ જોઈ શકો છો. તો મિત્રો, લગભગ આપણે પાર્કિંગથી 900 મીટર જેટલા દૂર આવી છે. અને જેવા તમે અહીંયા આવો છો એટલે રાજાઓનું એક જૂનું એવું જગ્યા જોવા મળે છે, જે અત્યારની હાલમાં આ ખંડિત છે. અને રાજાઓના સમયની અંદર એવી એવી જગ્યાઓ બનાવેલી છે જે આપણે વિચારી પણ નથી શકતા. આ જેવા તમે જોઈ શકો છો, જૂની એવી જગ્યા છે અને પથ્થર પણ એવો પિલ્લર છે કે અત્યાર સુધી આ ટકી રહ્યો છે. ને પહેલીની વાત કરીએ તો પહેલાંના જમાનાની અંદર એવી જગ્યાઓ બનાવેલી છે કે જોરદાર છે. જો તમે અહીંયાથી જોઈ શકો છો, હા, પાવાગઢનો નીચેનો એકદમ ખાઈ છે. તો અહીંયાથી કંઈક આ પ્રકારની જગ્યા છે. અહીંયા પેલી એવી જોરદાર બનાવેલી હશે જગ્યાઓ જે તમે અહીંયાથી જોઈ શકો. અને બહારથી હવે તમે જુઓ તો આ પ્રકારની જગ્યા છે. જુઓ તમે, આ એક પથ્થર એવા છે, એકબીજા ઉપર એકબીજા ઉપર ગોઠવેલા છે, જ્યાં મોટી દિવાલ બનેલી છે. તો પહેલાં શું બનાવેલું છે? તો રાજાઓના સમયની અંદર એવી જગ્યા બનાવેલી હતી. અને આ પાવાગઢના તરફથી આ લગાવેલું છે, જે આ શોર્ટકટ રસ્તો છે. તો મિત્રો, જેવી તમે આ જગ્યા જોઈને હવે આપણે રાજાનો જૂનો ફતેહ રાજાનો મહેલ છે તે તરફ વળી રહ્યા છે અને ત્યારબાદ ભદ્રકાલી માતાના દર્શન કરવાના છે. અને જેવા તમે અહીંયા પહોંચો છો એટલે ફતેહ રાજાનો મહેલ એ જોવાનો છે અને એ જોઈને આપણા ફકીર જે ભદ્રકાલી માતાના દર્શન કરવાના છે. તો આ રસ્તો ડાયરેક્ટ ફતેહ રાજાના મહેલ તરફ જાય છે.
મિત્રો, આપણે આ બાજુથી આવે છે ને જેવા તમે અહીંયા આવો છો એટલે આ પ્રકારની કંઈક રસ્તો જોવા મળશે, જે આ પાવાગઢ તરફથી આવે છે. જે આપણે પગથિયાં ચડીને ઉપર તરફ જઈએ છીએ, જે ઉડાલ ખોટાલાથી જે પગથિયાં ચડીને ઉપર જે તરફ જઈએ છે તે તરફનો રસ્તો છે અને ત્યાંથી અહીંયા ડાયરેક્ટ આવે છે અને એક આ શોર્ટકટ રસ્તો તમે જોઈ રહ્યા છો. અહીંયા નાની મોટી દુકાન પણ લાગેલી છે. તો અહીંયા બોર્ડ પણ મારેલું છે, માં ભદ્રકાલી મંદિર તરફ જવાનો રસ્તો. તો આ પ્રકારની કંઈક જગ્યા છે. તો અહીંયાથી જોરદાર વ્યૂ અને જોરદાર મહેલ આપણે જોઈને ત્યાં તરફ આગળ વધીને અને ભદ્રકાલી માતાના દર્શન કરવાના છે. તો મિત્રો, આપણે અહીંયાથી હવે આપણે ભદ્રકાલી માતાના દર્શન કરીશું અને ત્યારબાદ આપણે આ જે રાજાઓનો મહેલ છે તે પણ બતાવીશું. તો પહેલાં આપણે ભદ્રકાલી માતાના દર્શન કરીએ. તો મિત્રો, રાજાના જે તમને મહેલ બતાવેલો ત્યાંથી લગભગ 1 કિલોમીટર જેટલું દૂર છે ને અહીંયા તમે આ રસ્તે આવ્યો છે. અહીંયા તમે જે મંદિરની ધજા જોઈ શકો છો. તો અહીંયાથી આપણે દર્શન કરીશું, ત્યારબાદ આપણે ભદ્રકાલી માતાના દર્શન કરીને આપણે રાજાનો મહેલ જોવા જઈશું. તો રસ્તામાં ઘણી બધી એવી દુકાન આવે છે જ્યાં તમે નારિયેળ પ્રસાદ લઈ શકો છો. જો તમે જોઈ રહ્યા છો.
તો મિત્રો, આ ભદ્રકાળી માતાનું મંદિર છે અને વિડીયો અને ફોટોગ્રાફરની સખત મનાઈ છે. તો મિત્રો, આ મંદિર છે માં ભદ્રકાળી માતાનું. તમે અહીંયા જોઈ રહ્યા છો, ફોટો વિડીયો સખત મનાઈ છે. તો આ પ્રકારનું કંઈક મંદિર છે, તમે જોઈ રહ્યા છો. ને અહીંયા બાજુમાં મહાકાળી માતાનું મંદિર. અને આ પાછળનો વ્યૂ છે, જે મંદિરનો પાછળની જગ્યા જે તમે જોઈ રહ્યા છો. અને આ ફતેહ રાજાએ સ્થાપિત કરેલું મંદિર જે તમે જોઈ રહ્યા છો. અને આ પણ 500-600 વર્ષ જેટલું જૂનું છે.